નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ઉત્તરાખંડમાં ભારે વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ, ચમોલીમાં પાણી ભરાતા બદ્રીનાથ હાઈવે બ્લોક થયો, રહેવાસીઓને પાણીના સ્તરમાં વધારો થતાં ચેતવણી આપવામાં આવી. સતારાના વસંતગઢ કિલ્લા પરથી વાદળોની ચાદરમાં લપેટાયેલી પ્રકૃતિના મનમોહક દ્રશ્યો સામે આવ્યા. મહારાષ્ટ્રના સતારા જિલ્લાના વસંતગઢ કિલ્લા પર ધોધમાર વરસાદ બાદ પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી. હિમાચલ પ્રદેશના મંડીમાં ભારે વરસાદ બાદ બિયાસ નદી બે કાંઠે વહેતી થઈ. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ માહિતી અનુસાર ગઈકાલે તેત્રીસ જિલ્લાના બસો બત્રીસ તાલુકામાં હળવોથી ભારે વરસાદ નોંધાયો. આમોદરા ગામમાં વહેલી સવારે દીપડાએ દહેશત ફેલાવી. દીપડો ઘરમાં ઘૂસી જતા પચાસ વર્ષીય ખેડૂત રમેશભાઈ પર હુમલો કર્યો. mumbai ahmdabad હાઈવે પર ભારે ટ્રાફિક જામની સ્થિતિ, ખાડાઓએ સર્જ્યો પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. rajkot એસઓજી દ્વારા બાર પોઈન્ટ સાતસો એકાવન કિલો ગાંજા સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી. મધુરમ ઇન્ડસ્ટ્રીના નેશનલ હાઈવે સત્યાવીસ રોડ પરથી અભિજીત પાસવાન ઝડપાયો. સુરતના યુવાનોએ હિમાચલના વીસ હજાર પચાસ ફૂટ ઊંચા શિખર પર તિરંગો લહેરાવ્યો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.